આમ જો ભવન, જો ભોજનાલય, જો ઓલી હનુમાન દાદાની મૂર્તિ કેવડી મોટી. આ સસલું બેઠું એ જો. આ એના ગુરુજી છે, નામ નથી આવડતું. અને અહીંયા યોગા કરે આમ જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો આજ છે ને સાળંગપુર જઈ. સાળંગપુર જ ને? ના, હા, જો આ તૈયાર થઈ.
નથી દેખાતું.
લિપસ્ટિક ઓછી કરી.
દેખાય છે.
હા, મને દેખાય. તો વિડીયોમાં બની રહ્યો, પૂરો વિડીયો જોવો. ચલો.
કેટલા નાખી? જન્મભૂમિ.
અત્યારે રોહિશાળા આવ્યા છે, રોહિશાળા ખોડિયાર મંદિર. એ છે ભોળાનાથનું મંદિર.
ખોડિયારમાં જન્મ થયો હતો ને. જામફળના જરિયા પાડી દીધા.
ભાઈ પાસે 50 લઈને દઈ દો ને.
જવા દેશો તમ તારે. હું ઇલેક્ટ્રિક આટે ભરી લઉં છું, પણ ગ્રાહકને એવું નથી દેતો હાવ.
આ કુંડળ છે, મોટી બાનું કુંડળ કે નહીં? સામે મોટી મૂર્તિ છે. આમ બંધ થઈ જાય નકર. મસ્ત છે હો જોવાનું બધું. સ્વામિનારાયણ ભગવાનનું વન વિચરણ. જો અંદર રૂપિયાના ને એવા સિક્કા પડ્યા. યાર, મસ્ત બનાવેલું હો બધું. કમળ, નીલકંઠ વર્ણી કુંડળ ધામ. શું છે એ? મચ્છી, મચ્છી. ઘણા બધા માછલા હો. જો મોટા મોટા માછલા.
ચોક માર ફોટો મોબાઈલ પડી જાય તો કઈ બી.
આ બધા ધ્યાન રાખવા વાળા છે ને આ બે દાદા.
મૂર્તિ છે.
છે ને?
વેસાતી મને સ્વામિનારાયણ.
તું કેટલી વાર આવી અહીંયા?
હું પહેલી વાર જ.
હા?
પહેલી વાર.
આમ જો હાથી કેવડો મોટો જો. ઓલા પણ ફોટા પાડે હાથી. અરે છોકરો. 3 વાગ્યાને કીધું દરબારગઢ ખુલે, નકર જાત દેખાડે જ બધું મસ્તીનું કા. ઓલો રહ્યો દરબારગઢ છે. 3 વાગ્યાનો ટાઈમ કીધો, 3 વાગે ખુલે, નકર અંદર બધું મસ્ત છે જોવાનું, પણ 3 વાગ્યા સિવાય ખુલે નહીં. હાથી, દરબારગઢ, બધા ફોટા પાડે.
માથે અરણ્ય ચડાવી દીધા. આ સસલું બેઠું ઈ તો ગુલાબી કે સુડો. અંદર જાવું તું મારે.
3 વાગે.
3 વાગે સિવાય મેળવ ન આવે ને ક્યાં સુધી આપણે રોકાવાનો સમય. રસ્તો કેવો મસ્ત. પોપટ પોપટ આવ્યો. લે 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 લે, ટાળી દે તું પોપટ ને.
જતા નીલકંઠ.
મેં કીધું પાણી ધક્કો મારે. નીલકંઠ વર્ણી ભગવાન છે. ઓય, નીલકંઠ વર્ણી પ્રહલાદ નથી. હા.
આ મોગલી બેઠા.
ક્યાં?
અરે મોગલી.
કેવો બનાવે અસલ હાસા હોય એવા.
અલગ અલગ જ બનાવ્યો, બહુ મસ્તીનું છે.
હિમાલયના હતા છે.
આ એના ગુરુજી છે, નામ નથી આવડતું. ને અહીંયા યોગા કરે આમ જો. વાઘ મારે સામું જોવે. વનમાં બીમાર સાધુ સેવક રામની સેવા કરતા નીલકંઠ વર્ણી. આ બીમાર સાધુ એની સેવા કરે નીલકંઠ વર્ણી.
છેલ્લા છેલ્લા ઉતારને કાયમ.
રામાનંદ સ્વામી.
આ બધા ગાડામાં ફોટા પાડે છે. કાકાની અંદર આવી ગઈ, હુઈ ગયા. કુરકુરિયાનો ઢગલો કર્યો. અત્યારે આવ્યા શનિદેવ દર્શને.
કયું મંદિર છે?
શનિદેવ કુંડળ. 20 રૂપિયા. શનિદેવને તેલ ચડાઈ આવી.
હા, હાલ ઉભો રે, મેં પકડ્યું તેલ હે. દીકા પણ ઉભો દઉં ત્યાં જઈને હાલ. બસ હેઠો ઉતરી જાવ. જે જે કર લે ખાલી.
પાણો તરે છે જો.
પણ આ તો જો અહીંયા જોઈ દેખો ભૂતનાથ.
કૂતરાને અહીંયા હુવાની મજા આવી ગઈ. 108 શિવલિંગ.
હા, જો કાકા પાણી રો.
નાસ્તા પાણી કુરકુરિયા લઈને ભેગા કર્યા, જામફળ.
સોડા છે જ ને, સોડા છે જ ને, રાખતા નથી.
સાળંગપુર પૂગી ગયા. ક્યારના હવારના ભટકી છે માણસ પૂગી ગયા.
પુના પાટે છે ને, પરોજ પાટે, પુના પાટે બેન.
જો લે હનુમાન દાદાની મૂર્તિ કેવડી મોટી. સાળંગપુરમાં પબ્લિક જો કેટલું બધું છે. પબ્લિક તો જાજુ જ છે. અહીંયા હોય જ તે ને પબ્લિક તો. અમુક અમુકમાં હજી કામકાજ ચાલુ છે, તો હું બતાવું તમને. તો શ્રીફળ લઈ લીધું, હવે વધારી આવી. યાર મંદિર બંધ છે, તો જે હોય બંધ જ છે આજ બધું. હે લી ઓય, ઓલું બંધ, આજ આય બંધ, મંદિર બંધ છે. શ્રીફળ ક્યાં વધારશું? આમ જો ભવન જો, ભોજનાલય, કષ્ટભંજન દેવ ભોજનાલય. યાર મળી ગયું શ્રીફળ વધારવાનું, જો બતાવો. ના ખાલી શ્રીફળ પાછું નહીં આવે ભાઈ, અત્યારે બધા જમવા ગયા. બાકી પબ્લિક જો. શ્રીફળ ઓલું આવે એમાં નાખી દીધું પણ પાછું ન આવ્યું. શ્રીફળ વહી ગયા બે અંદર. હાલી હાલી થાકી ગયા, બેઠા આરામ. પછી ઢોસો ખાવા જવાનું. હા, આયા આપણે નથી ખાવું, ઢોસો ખાઈ આવું.
મસ્ત ઘર મેળા જોઈએ.
ઢોસો ખાઈ આવું છું. આયા શું જમે જવાનું જ છે. તો હું જોયું તે હું બધું એને અંદર થોડું મંદિર છે, એ જ મંદિર છે, એ જ મંદિર છે.
બધું જોયું. આનંદ આનંદ જ છે મંદિર ઈ જોયું. અંદર છે, અંદર. અંદર મૂર્તિ કેની છે?
મોતી મેં ક્યાં જોયું, તે જોયું.
મેં જ જોઈ.
અત્યારે બંધ છે, નકર જોઈએ.
ફોટા.